ઘણું પી જઈશ નહીં?
હા, નો નો વાયો તો ઘણા ચાલુ થઈ ગયા.
હા, આટલી પી જઈશ, વીલી પી જઈશ, બે જ રહીશ.
હવે કાલ બપોર પછી ચાલુ કરવાનું.
શી ખબર, ઓલા જાહેર પાવાની હોય શું ખબર, પમદી વાઢવાનું જવાનું તો
વાંધો. વીણવા ના રાખી તો વીણવા વીણવા ના રાખીએ.
ચા હવાનો પાઈ દે, લાભ નહીં. સ્ક્રીન લાઈક જો મિત્રો, ખેડૂત મિત્ર પાણી વાળે છે આવા તડકાના અને તલ છાંટવી છે કણમાંથી મણ. હે કૃષ્ણ કાનુડો મારો નંદજીનો લાલ છે, વાલો મારો રે મારો રૂપજીનું નામ છે. વાળ દેવા ભી જાય તો રડીને જાય હે, રડીને જતો રહે ને બીજું તો વાળ તાર પી જાય. કેમ કિરીટભાઈ આયા નહીં જી? કિરીટભાઈ કેમ આયા નહીં જી?
ગોતતા હોય.
શું લાઈવ? જો બગલા છે, ખાન ખજૂરા ગોતે છે, તો એવું બધું ઝીણી જીવાય તો હે છે એનો પે વાળ દેવાનું નાખું.
પી રહે છે. પી ગયો બે જરા
પાણી રે વાળે મારો ખેડૂત મિત્રને, ખેડૂતનો છે દાતાર, કણમાંથી મણ ઉગાડે યો છે મારો દાતાર. ખેડૂત મિત્રને કણમાંથી મણ ઉગાડે રે. ઓ
સમજો તેલ પી ગયો.
કેવું જાય ખાતર હે હોય અસલ. જો ખાતર જ્યું, જો ડીએપી યુરિયા પ્યોર કેમ્પિયન બગલાનું ઝેરી ખાતર હશે ને, જીવડા ખાય
પાણી નહીં પી ગયો, બોલો.
તો જીવડા ખાઈને ઝેરી ખાતર હશે.
ઓ રીંગણાની બટેકા મારા રેખા તો હવે હમણાં નહીં વે દી પાવાનું.
હમ.
હા, ઓલું લાઈન નહીં થયું હોય ને, જાહેર કરવાનું બાકી હતું ને, જાહેર નહીં થયું હોય એવું થયું હોય છે.
કઈ?
કિરીટભાઈ આગળ રહ્યા નહીં.
હા, એમ બેઠા જ છે તે.
તો પબ્લિક નહીં કર્યું હોય એવું મને લાગે છે. વાળ જાય, વાળ દે, પૈકી જ જાય બા. હા, મેં તો આપણું ખુલ્લે જ ખબર પડી જાય. ઇન્સ્ટોલ થાય છે એક કિલો. ये जीवन में जाने जाना एक बार होता प्यार वंश my life money લો માલો ના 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 નો. હમ, એવું થયું, પબ્લિક નથી થયું. ર પાછું પાડવું પડશે.
હાલો, લઈ લો ને પાછો.
હા, લઈ લે, લઈ લે, વાળી જ દેવાનું તારે તો.